ભાઈ બા, હા, તમારે ઘરે કેટલું છેટું હેડા જાવ, કેટલું છેટું છે?
હા, વાસણ આ સીડીઓમાં તો પચી જા.
પછી ના.
હા.
ઓહો.
ભાઈ બા, તમારે ઘર કેટલું છેટું એમ તો?
હા. આ વાત છે.
એવું હે?
આટલો સીડીઓ થઈ રહી, બસ તમારે ખરાઈ જાય.
એવું હે?
હમ.
તમારે હાલ ખેતીમાં શું કર્યું?
ભાઈ છે, ઘઉં આયા છે.
એવું છે એમ?
ચીકુડી ને ઘઉં.
ચીકુડી તમારે તો થોડી ખવાય.
હમ.
ચીકુડી તમારે તો થોડી ખવાય.
તે પણ ઢોરા નહીં ખાવાની હોય.
એવું.
હા.
ઘરે કેટલા દવાની?
ઢોરા બે દવા દી.
હા. ભાઈ બા, આમ કેટલું છેટું? હેડી હેડી થાકી રહ્યા.
આ વાળા ગામ અમારું ઘર જ.
એવું હે? આ ભાઈ બા, હારે તમારે ઘર તમારે ઘર ઘર કરતા
હા. હા, હવે હું વાસણ લઈને આવું. હું પાણી લઈને આવું.
વળી રહ્યા છે, સાફ સફાઈ.
મજા આવે. શાંતિ જ રાખો તમે.
તમારા.
લાવો લાવો, શાંતિ રાખો.
લે પાણી.
હીરો.
હું ચા લઈને આવું. બની ગયો.
ને રાજુબા, આ ભાઈ બા ચાની ખબર ના પડવા દે, ચા મિલે બરો.
હા. કઈ લાયા?
હા.
લાવ વાટકી.
એ ટપલું.
ભાઈ બા,
હા,
અમે હવે હેડો તો.
પણ રોટલા ખાઈને જાજો.
ના, રોટલા પેલા ભગવાને બનાયા પર આવી.
હા.
ભાઈ બા, અમે હેડો હવે,
હા, હારું.
આવજો તો.
હા, આવો તો આપણા
હારું. હો.
આપણે કડવાજી, આપણે હેડ્યા હતા.
હા હા,
હા, એટલે આપણે હવે
એ તો આગળ છે, બંદોબસ્ત કરે હેડો.
આ ભાઈ બાનું જ લાગે સારું.
ભાઈ બાને તો એ તો કે મારે તો ઘઉં આયા, એને ચેડા આયા.
એટલે આવી લાગી.
ના ના ના.
કડવાજી, હવે પીવું જ પડશે, મારા પોસ વાગ્યા પગ દુખી.
હા, એવું એમ?
હા,
હવે મારે પીવાની ઈચ્છા છે.
એટલે હળો આપણે ગોમ બાજુ ઓટો મારતા કોઈ વસ્તુ એ
હેડો હેડો.
હમણાં થાય. કડવાજી, આપણે તો મહેમાન ગતિ આયા, પણ એ બાધે ચાર્જ પાઈ, બે ઠકોણે ગયા, બે ઠકોણે ચાર્જ પાય, આપણને પેલું ના પાઈ કોઈને આપણા ગામ જેમ બંધ નહીં કે.
હા હા, એવું જ છે, બંધ જ કરી દીધું, બંધો હેડે હોય નહીં.
હા, એવું જ લાગે તો.
ના, પણ આટલું મોટું બોમ્બ છે એટલે ચેક તો ચાલુ જ હશે.
હા, અચ્છા, કશે આ છોકરું બેઠું એમ પૂછો.
પૂછો ખરી.
છોકરા, ઓય, પેલું મળે આપણે
નહીં.
છે.
હાલ તો પોલીસ આવે કે એટલે હું પેલા ઓમાં.
હા હા, શું છે? તો લાગુ નહીં હેડ તને.
અરે આપણે ત્યાં મેળ પડી ગયો ને,
એટલે આપણે ખબર પડી ગઈ. હા,
આ તો 30 રૂપિયા છે.
એટલે બાચી રાખો.
ના, હું બાકી ના
અમે આ ભગુબા ત્યાંથી નિમો હે.
બધું બાંધવાનું નથી.
હવે તો ભગુબાને
તો ભગુ બાબા લઈ લેજો. હા, કોમ થઈ ગયું આપણે આટલે છે.
રાજુભાઈ, આપણે જો કોમ થઈ ગયું હેડો.
બાબા, પોલીસ વાળા આવી છો પેલા.
એવું એમ?
એટલે બનાવો રે મોટાડો.
હું હંતાડો,
એટલે તમે નાખો, તમે હંતાડો.
મારે તો ક્યાં હંતાડ્યું? તમે એક બીજી ઘાલો તો મારે તો બીજું મોટું થઈ ગયું. બીજા હા તમે એટલે હેડો રાજુભા.
હા, આયો હાલો કરતા હો.
એટલે રાજુભા, પીવાનો મેળ પડી ગયો, પણ જે બેહીન પીશે એમ કહું.
હા. આપણે પેલી ભગવાન ઘરે આગળ એક ઉડી આ એ પીહરું.
હો. એ
હા, પણ જહા ભગવાન રોટલા ખા.
પણ એ કોઈ રહેતું જ નહીં વાગે.
કોઈ ના રહેતું યાર.
તઈ ભાલ્યું?
હા.
એવું?
અરે હું ચલાજી.
હા.
લાવજે મારું છે તે.
મને વળી આકલા ઉડી હોય રોડ પર ચડ્યું છે.
પગ દુખી હોય તમારે. કડક હતો. ના, એમ નહીં પીમાં. કડક હે ના.
તો.
આમ કરી છે.
ચડવાજી.
હા.
હું હેડું તને ખબર પડે?
ના.
એ હો.
હું હેડું ખબર પડે તો.
અહ.
માં મેકા હા.
અહ.
મેકા.
કોને બેટા?
હોય.
હા, આપણે ઉડી તો બે ખતમ કરી નાખે.
જો હોડી છે ને બે પીઝ.
હા, એટલે છે કડવાજી.
અરે તમારે ચેડી રહ્યો.
એ આ હેડો ફટોફટ.
આ દારૂ ખતરનાક હતો ને.
હા, મને સડી ગયો આ નશો.
હા, ધીરે ધીરે રહેશે.
કરવા.
હા.
આ તો પેલા ભગવાન ઉડી નહીં.
ના, ભગવાન ઓડી થોડી આવે.
લાડે.
એ છે જા થાળી એમ લે. અરે રાજુ, મને પડેલા ઉભો કર લે તું.
એમ પડતો. એમ પડતો એ તું. હવે પડું એમ છું. આ ઉડી આવી ગઈ. હવે મારે તો ફટાફટ લે.
માથે પડે લે તું તો.
લે લે પીએ તું એ તાણ.
લે, આ મારો ફોન બગડાયો તું.
ફોન તો બગડ તારી હોય.
આ આખી બાટલી ની માં આ લુગડી શું કરે? પેલો આગળ ભાગે કે તઈ છે થઈને આયા.
લે પીવે.
નહીં પીયો લે.
નાસકી શેઠી.
લે.
આમ તો આવે હું ગયો તા ઊંઝો.
મુગું તો
રાખી મોહણ તું તો.
અમારા વાળ જોવે પેલો.
અરે પડી ખાડા મરી પરો લે.
કરવા.
રાખી મોહણ મુતા ઊંઝો. એટલે આ તો ઓડી આજ તો ભાતા મારે આ કટકા ચડાઈ ચડાઈને મેલે હે, પણ પેલો બટાકા લઈને આવ્યો કે નહીં આવ્યો સેટા ટ્રેક્ટર વાળો. હા તો ઓડી પાડવા જવું પડશે મારે. ચેટ ના પડ્યું બધું ઓડી બટાકા ઉતારવા હે. બટાકાની પણ તેમ જાય છે. શું કરું? પેલો ટ્રેક્ટર વાળો બટાકા લઈને આવતો જ નહીં. ચાર ફોરેસ્ટમાં લઈ નોંધાય પણ આ લઈને તો આવતો જ નહીં. શું કરે ભાતા? એટલે આ ક્યાં મૂર્ખાઓ પડ્યા છે? એટલે આ તો અમારા ગામના છે ને, ઓળખાતા પછી નહીં. એટલે ઓયના કન વસ્તુ કોક હશે, હેડો સોરી કરવું બધી. આ મૂર્ખા કન તો કોઈ છે તો નહીં. એટલે આ મૂર્ખા કન પાકીટ જેડી હળો, પાકીટ કોણ થઈ ગયું મારું? પાકીટમાં હશે કેટલા પૈસા છે પાકીટ? એટલે આ મૂર્ખા કન તો સાત કન 10 રૂપિયા પડ્યા છે. આ દાડો એક પૈસા તો ખાલી 10 રૂપિયા છે. કોઈક દાગીનો હોય તો ભાડું. એટલે વના કન તો કોઈ દાગીનો નહીં. વના કન જવા દેશે. એટલે વના કન એક ફોન તો આ પડ્યો, પણ વાયરે તો ભાવ ના પી પીને વાયરે લુગડા ના ઠેકવાના નહીં કે શું કર્યું? પરાળી નાશ મેલ્યો હોય એની તો. એટલે વણા કન બીજો ફોન છે. લડો, આ તો મારો દાડો તો આમ કોમ થઈ ગયું મારું. હડો, બટાકા આપતે આવશે પણ મારું કોમ થઈ જાય છે. એટલે આ ફોન તો નીકળતો નહીં, શું કરું હવે? એટલે આ ફોનની પાછળ ટોસો પડ્યો, પણ આમ થોડો આગળ તો આણો. એટલે આ હવે તો એટલે ફોન નીકળતો નહીં સીધા મસો અને ખૂટું છે શું છે દારૂડિયાને. હા હેડો, ફોન તો નીકળી જાય. આજે મારા બટાકા તો આવશે આવશે પણ મારા દાડો કોક સુધરી જડો આજ તો. એટલે આ દારૂડિયા તો છે, મને કોક પાડી ગયા, મને જવા દે. એટલે આ મને કાઢો.
કરવા તો કે હે.
સોડે સોડે. એટલે આ સોડે.
કરવા.
તો આખું પાર્લેજી એ ખાઈ ગયો, પણ આ પરુણા કેમ ના આયા? કેટલી વાર થાય તો આબુ તો આવીને કોઈ મારે પેલું રોધેલું બગડે. હું તો પાર્લે જ ખાઉં કેટલી કડા બેઠો. દુકાન વાળા પાર્લે હાલું હાર્યું, ખાવાની મજા આવે. પરુણાને આબુ તો આવી ને કોઈ નહીં ખાઈ પરું ભાઈ ભાઈ નહીં. હું તો ખૂબ બેઠો બેઠો 5 રૂપિયા ભાગ્યા સારું, પણ પાર્લે સારું આવી જવાનું. તમારે ખાવાનું મન થતું છે પણ કેમ નહીં ખાવું? એટલે આ હોજ પડી ગઈ, પણ આ પરુણા કેમ ના આયા? જા હું તો જો ભાઈ ભાઈ ઘર હમું ના પાર્લે સો પડ્યું. પરુણા આવી કે એટલે વિલાવ બી તમારા મેડો બેઠો અમે બેંક પણ ના આલું, કદી ના આલું. હું જો ભાઈ ભાઈ ઘર હમું. લે આ મહેમાન તો કહેતા કે દારૂ પીવો હે, એ ચેક દારૂ પીને પડ્યા જ નહીં કે છે. ના હું જો ભાઈ ભાઈ ઘર હમું ફટોફટ.
કેડા ભગુબા?
લે આ ભીખુબા, અમારે પરુણા આયા તો ભાલ્યા હતા કે?
ક્યાં પરુણા?
હા, લા કડવાજી ને રાજુબા આયા હતા, કોઈ ભાલ્યા હતા?
અને બે માણસો તો મારે વળી કોઈ પીન પડ્યા હતા ઈ રહ્યા.
તો હોય તમારે વડે?
ઓવે.
ના હોય.
હતા એ જ હતા.
એવું?
હા.
લે તો જો હું ઘર હમું લેડો ભીખુબા, તાર મારે હાસી આપણે ભાતા આવવાનું.
લડો.
ભીખુબા, તો આ કરો શેતર હમું જવા.
હા. ઓવે.
હો.
મારે બટાકા પ્યાર વસી ગયા. પણ
આ અમારા મહેમાન આયા જ છે પણ દારૂડિયા છે પા. ઓય.
અલ્યા ભગુબા, આ પડ્યા ઈ તો નહીં કે?
હા, એટલે આ તારી એટલે ભીખુબા, આ તો આયરા જ છે.
આ તમારે હા,
આયરા જ આ ભાવ કા નાટક કરી થી આ હોય ભાળો કાઈ.
ઓને તો કોઈ લુગડા ના ઠેકાણું નહીં રહ્યું. આમ પેલા તો ભાઈ ને કોઈ લુગડા છે પહેરે.
અલે ને બરકી બરે હવે તો મને આ ભાવ કા કરી.
અલ્યા રાજુબા, હવે તો લુગડા જેવા કહી રહ્યા છે.
એટલે ભીખુબા, આ તો આ ભાવ કા મહેમાન ગતિ કરવા આયા છે. લે ભીખુબા, એટલે હોય પાસે ફોન પૈસા 10,000 હતા ને છે જે આર્યા.
હા, અલ્યા કોઈની સોરી ના નાશા.
શીખ લે. લે આ તો બધું લાગે પેલું કરી રહ્યા છે. આ મૂર્ખા ભાવ કરી રહ્યા બે ફોન બોન આ વળાઈ ના આયા છે, કોકને લાવો. મારે તો હમણાં ભીખુભા લોસા છે કે હમણાં વગરનો ફોન આવશે તો હવે.
હા, એ ડોશી ફોન આવશે તો શું કરશો?
આ મને હમણાં નહીં સારા ભીખુભા, હમણાં હું મહેમાન ગતિ નહીં રાખું હમણાં એને. ભીખુભા હેડજો, ઘેર મેલાવા આવશો
પણ એ મારે પેલા ટ્રેક્ટર આવે બટાકાનું.
લે હેડો ને ઘેર લઈને પાછા આવજો, હેડજો. અરે બાપરે, મારે ફોન લઈ જાવ, લઈ તો જાવ, પછી ઘેર ખાવા બા ખાઈ કાઢવું હોય ને તો હમણાં તરત.
જડતો જડતો ભગવાન મેલવા છે રીતના જવા ફોન તો હોય ને સોરી તો હું કહી છે તો હું છે ચેવી રીતના જાયું હોય ને ઘેર. મારે કોઈક આઈડિયા વાપરવી પડશે હોય એને બદલે.
એટલે ભીખુભા, અરે ભીખુભા, શું ઉભા ઉભા વિચારો? હેડો કે.
એટલે કોઈ નહીં ભગુબા.
લે તમે પેલા ઉપાડો ને, હું આ ફોની લઉં. પેલા અંધાન ઉપાડો ને, અંધાન નહીં ઉપાડી શકું.
એટલે પણ ભગુબા, વન તો ચીજ તમે ઉપાડી ગયા.
હા. અરે પણ આમ ઓય હાથ મેલે ખભે કરો કુંસા હોય ને તો પછાડો હમણાં.
લે અડધું લે, હેડો ઉપાડી લો.
આ મૂર્ખો કરી ઉપર કેમ ઉતરે ને કવડે થાપ આવી થાપ હમણે.
લે ઉભું થા હેડ. એટલે આ તો ઉભો થતો નહીં.
સોડો કે વગી ના ઉભો કેમ થાય હમણે?
એટલે આ તો હોય ગયો.
અરે રાજુડા, આ કેટલા ઉભો થા.
એટલે આ હાય ભગુબા, તમે વાત ઉભો કરો લે તો.
કડવા. એ કડવા.
ઉભો હેડ.
એટલે આ તો
એટલે ભગુબા એ
ભાઈ છે. લે ભીખુભા, લે આ ફોનમાં ના બોલાય આવું.
કડવા.
હવે ઓન ફોન ચાલુ હોય તો ગુજામ હમણે ગાલી ના બોલે.
એવું હે.
હેડો ઉપાડો ઓન.
લડો તો.
આ ફોન જઈ ગયો.
તારો ફોન તો.
ફોન તમાર બા લઈને ગયા, મોહણમસી આયા તા કી.
માર બા તો ભણાવે.
તમાર બા કી કે મારો છોકરો ફોન લઈને ગયો કે હું લઈને જઉં જોવા.
એટલે રાજુડા હેડ લે.
ઉભું થા, ઉભું થા ને કમણે.
લા કોણ લેવા આવ્યું લે?
અરે આપણો બાપ ઉપાડવા આવ્યો મોહન. આ તો કેટલો પગે છે મારો.
અલા, હું તમાર બા બોલું છું. મોહણમસી ઉભો થઈને
માર બા માર ભણાવે.
અરે ઓમ હેડ કે પણ.
એટલે જ કહું છું, ઉભો થઈને આયા મોહણમસી હાલ.
100 વર્ષ થઈ ગયો માર બાપ મારેલો.
એટલે જ કહું છું ઉભો.
લે કડવા.
વાહ.
આ ડિસ્કાઉન્ટ લે ડિસ્કાઉન્ટ.
અરે મારે પડદા કરી મારે પડદા કરી.
એટલે ભીખુભા, રાખો કે વાન ચોકડી એમ છે જેવો નાટક કર્યા છે. મરી મરી
અરે વધારે નહીં પીધો, ત્રણ પોટલી જ પીધો, વધારે અરે પડકી પડ મોસા.
મરી મરી.
જો હજી તારો મોટો નહીં ને.
લા કડવા વિધિ લા હગા.
એટલે ભીખુભા, એ વાન તો આમ નશામાં નશામાં હારો તો વગી કરે.
હજી કઈ સારો તો તમારે.
આમ બેજો ભીખુભા, તમે ઉભા રહેજો.
લે તો.
આ ભાવ કરીએ.
આવ.
આ વાઈન ભીખુભા પકડજો, બે હાથ પકડજો તમે વાઈન. હું હમણે આ ભીખુભા, તમે વાઈન પકડજો, બે હાથ પકડજો.
લડો બે હાથ.
હું હમણાં વાઈના બરડા.
લે તારે હેડ તારે. આ એટલે કોણ મારે રે?
આ ભાવ કરી રહ્યા.
લા આ તો ભગો હા ભગો.
અલ્યા ભીખુભા, હું તો મારી મારીને મારા હાથે દુખવાય.
હા.
હેડો વાઈને હું જમાડી કાઢું ઘેર.
લડો તો હવે જમવાનું તૈયાર હોય તો.
આ બાજુ આ ડોશીનો ફોન આવે છે એને તો ભાળો.
એવું હે.
હા હલો, આ આઈ જાય તો અડધામાં આયા છે, હેડાડે પર છે પછી એ હોય.
લે ભગા.
લ્યા જે હોય આડું બોલે છે ને ભગો તારો ગાઈડ પર.
લડો તો જમાડે તૈયાર હોય ને મેલો લડો તો.
ફોન લાવો, ફોન લાવો તમે ફોન.
લે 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 બોલ. કડવા હેડ લે ઘેર.
ઘેર ન જાવ ને, આ જમી રહ્યો.
ના જો.
હેડો, આ રોટલા
લે તારું ખાવા ખાવું એટલે ના ખાવું લે.
નહીં ખાવું કે?
ના ખાવું હેડ ઘેર લે.
હેડો. એ ઉભું થા લે, ઉભું થા ને હમણાં.
હેડ લે ઘેર.
હેડો. નહીં તમે હવે ખવડાવું જ નહીં.
હેડ.
હેડો, નહીં ઘેર હેડો. હેડો વાળી એક વાત કરજો મહેમાન. હેડો ભીખુભા, ભીખુભા તમે બેજો, હું ચા પાણી કરાવું આપણે.
એટલે પાર ન કરવા કીધો. અહીં હેડ છે.
આ ભાવ કરી
આપણો સંબંધ પૂરો ફોન આવવા આજે તું સોનું મોનું.
આ મારો બનાસકોઠો આ.